રામ રામ સીતારામ, જય ચાઉન માન, જય ખોડિયાર માન, જય હુરાપુરા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો. તો હતો ઉનાળો, થઈ ગયું છે ચોમાસું. જોઈ લો, બાકા જીકી બોલે નાખી છે. અને પહેલી વાત તો એ કે અમારા વાડીમાં લગ્ન હતા. આમ જો જો અહીંયા હતા લગ્ન, તો બધું સુધરી ગયું. આમ જો, આ એન્ટ્રી બેન્ટ્રીના જમાવટ હતી, બરોબર. હવે એન્ટ્રી બેન્ટ્રી કાંઈ રહ્યું ને, એન્ટ્રીમાં તો પાણી ભર્યું છે. આજ તો આજ વર વિવાહ હતા, અહીંયા તો બધા જમણવારનું હતું. જમણવાર શું આમ જો બધું ભાંગી નાખી દીધું. અને પવન તો આજ ફૂલ એટલે ફૂલ પવન છે. હતો ઉનાળો ને થઈ ગયું ચોમાસું. આમ જો, આ બિચારા લગ્નવાળાનું શું, આમ જો એમણે ભર્યું છે. આ બધું જો ભાંગી ભાંગી નાખી દીધું આખું. જો આ ગેટ બેટ હતો બધું સત્યા નાશ થઈ ગયું. એટલે આ થયા વરસાદનું, તો ઉનાળો થઈ ગયું ચોમાસું. આ જેથી આ લગ્નનું ગોઠવાયું તેથી આ તેદુનો વરસાદ ચાલુ થયો છે. બાકી ના શું કહેવાય, મહિના નામ ને પાડું કે આજ કયો મહિનો ચાલુ થયો છે ને, કારણ કે વીડિયો શું કહેવાય દાદાજી મોડો આવે છે, 15 દિન અથવા 20 દી, એટલે આજ નામ ને પાડું કે કયો મહિનો હાલે છે, બરોબર. કોમેન્ટ કરી નાખજો કે કયા મહિનામાં કઈ તારીખે વરસાદ ભર્યો હતો. હજી એકવાર દેખાડી તમે જોવો ખરા, જો છે ને આ વેર્યું બેર્યું બધું વાયરીને મેં કીધું. આ જો એન્ટ્રીનો ગેટ હતો, અહીંયા શું કહેવાય રસ્તો પાડ્યો હતો, એ બધું સત્યાનાશ થઈ ગયું. અત્યારે અહીંથી તો પાણી આવેલું, જ્યાં શું કહેવાય બુલેટની કોપિયાની એન્ટ્રી થાય ત્યાંથી તો પાણીની એન્ટ્રી થાય. અહીંથી અત્યારે આ જો દેખાય એ બધું એમાંથી ખાઈડમાં જાય પાણી. અત્યારે આવું છે કંઈક. જો કાંઈક બધી વેર્યું વેર્યું બધું આમણા બધું વાયરીને મેકી દીધું છે ને, જો બધી બાજુ એવું પાણી ભર્યું જો છે ને. કોઈ તો આપણે આવું સાંભળ્યું ના હો ભાઈ. તો ઉનાળો થઈ ગયું ચોમાસું, અને આપણો ટાર્ગેટ તો આમ ગણો તો પૂરું ન કહેવાય, જો ચોમાસું કે ન કહેવાય. જોઈ લો, આપણે કીધું હતું ને કે ભાઈ આ ચોમાસામાં બાજરો પડશે, પણ હવે ચોમાસામાં જ નો જ કહેવાય. આમાં ટાંકા બાંકા બધું હોય ભરાઈ ગયું છે ને પવન મસ્તિકાનો આવે ઠંડો ઠંડો. જોઈ લો, અમારા વાડીમાં બધે પાણી ભરી દીધા, તો ભરી દીધા છે ને બધે પાણી. અને જે બાજરો હતો એ બધું સત્યાનાશ કરી નાખ્યો. જે શું કહેવાય, જે બાજરાની થુલ્લી આવે, જેના બાજરાનો જે દાણો સડે એનું બધું પૂરું કરી નાખ્યું. જો આવું છે. હાલો એમ કરતો હાલ્યા જાય. અને બંગલાનું હોત પૂરું થઈ ગયું. જોઈ લો, જે બંગલો બનાવ્યો હતો ને તે જ વરસાદ આવી ગયો ભાઈ. આ સીધી ખેતરવાળો બંગલો બનાવ્યો ને તે જ રાતે વરસાદ આવી ગયો ને તે દુનું નામ ના લેતો કે ભાઈ હવે ઓછો ઓછો હવે કઈ માપે કઈ નાખી. હજી એકે બાજુ ઉઘાડ જ ન થતું. અને હાલમાં જ્યાં તો શું કહેવાય ફુલેકું છે હો, આ અહીંયા ફુલેકું છે. અને આ તમે જોઈ લો, કાંઈ નેઠો બેઠો લાગતું જ ન કાંઈ કે આ ફુલેકું આ છે. રેવા દો, રેવા દો, રેવા દો. આવું છે જોઈ લો, છોકરા બધા આવી ગયા મોજમાં આમ જો. કારણ કે આપણો જે શું કહેવાય, આપણો જે ઓલો ટાંકો છે એ ભરાવા આવ્યો જો અડધો હો ભાઈ. જાવ ચાલો બાજરાની તમને હાલત દેખાડું બાકી જોઈ લો.
જો કેવું પાણી પાણી બધું ભર્યું હે. તો આ બંગલાની તમે હાલત તો જો, કેવો બંગલો ભર્યો. જે દી બંગલો બનાવ્યો ને દીએ તે દી આ રાતે વરસાદ આવ્યો હે. તો તે દુનો શું કે વરસાદ એમને કહેતો કે ભાઈ ઘડીક રહી જાવ ભાઈ, તે દુનો ચાલુ જ થઈ ગયો. જોઈ લો આ બાજરો સાઈડ નથી ચાલુ. બાકી બધું શું કે આડો ને બાડો બધી ઘડીક થી આમથી વરસાદ આવે, ઘડીક આમથી વરસાદ આવે, બધી બાજુ તો હુવારી દીધો છે. બાકી એવા કાંઈ દાણા આવે એવા ખાસ રહ્યા નથી આમાં. જો જે આમાં દાણા હતા તો આમાં કાંઈ દાણા એવા રહ્યા નથી ખાસ, કારણ કે જે બાજરાની થૂલી આવી જ ખેરી નાખી છે. જો છે ને આવું કંઈક કરી નાખ્યું છે, બધું આમ રમણ ભમણ કરી નાખ્યું છે, કાંઈ રહેવા દીધું નથી. આ એવો વરસાદ આવી ગયો ફૂલ, એટલે ફૂલ મજા આવી જાય ગયો. જો આવું છે કાંઈક. બાકી કોમેડી કરી નાખજો તમારા ગામમાં કેવો વરસાદ આવ્યો. બાકી અમારા મલડા હારમાં તો બાટો વરસાદ આવી ગયો અને ફૂલ અમને મજા આવી જાય. જોઈ લો અમારા છોકરા નાના નાના રમે છે, તો બાકી રમવાનું ચાલુ છે. જો રેવા દે ગાડી કરો, ફૂલ રમવાની મજા આવે છોકરાને. જોઈ લો બાકી આ ફૂલેકું છે, બાકી આ ફૂલેકું અને જો કદાચ ફૂલેકું ફેરાવે તો એકાદી તમને હું ક્લિપ દેખાય, તમને થાય લાલભાઈ ખોટું બોલે કે આ વિડીયો કહેવા ફૂલેકું ફૂલેકું, બાકી તમને હું રિયલમાં દેખાડ કે જો આ ફૂલેકું કરે ને તો તમને દેખાડ. આવું છે કાંઈક દિવસ છે ને જો ત્રીજા દિવસમાં જો જો કાંઈ વરસાદ બરસાદ જેવું છે ને, જોઈ લો કાંઈ નથી. પણ અમારો ખાડો જો કેટલો ભરી દીધો છે એમાં ટાંકો રહી અને આખી એન્ટ્રી ગેટ તો આખી વીખી જ નાખી હતી. બાકી આવડે ને બાજરો જોઈ લો જો, કારણ કે જે વરસાદ આવી ગયો તો જે આમાં બાજરાની થૂલી હોય કે જે બાજરો થાય એ બધી ખેરીને મેક દીધી. તો અમે ચડી ગયા હી બંગલા ઉપર. જોઈ લો મસ્તિકાનો સીન લેવા જો, કેવું મસ્તિકાનું વ્યૂ દેખાય ને જો. અને અત્યારે તો શું કહેવાય, બીજી જે આગલી ક્લિપ લીધી 3 દી પહેલાંની છે જો. અને બાકી આ દેવ કાંઈ છે કે આ વરસાદ આવી જાય છે જો. અને વિડીયો શું કહેવાય ઝાઝો લેટ હો, ઝાઝો એટલે લગભગ અઠવાડિયું 2 અઠવાડિયા જેવું થઈ ગયું છે. કારણ કે જે દિવસ શું કહેવાય ત્રીજોથી ચોથો દિવસ છે એટલે બીજી હાથ ક્લિપ લીધી છે. અને તે દી તો વરસાદના ભૂકા કાઢી વાર્યા હતા. આજ જો આ દેવ કાંઈ દેખાય છે. અને ચડી ગયા આપણે બંગલા ઉપર. જોઈ લો બંગલો આપણે બનાવેલો છે પાડોશીનો, તો આપણે મસ્તિકાની ક્લિપ લેવા ચડી ગયા બંગલામાંથી. અને બીજી એક વાત કહી દઉં, અમારા પાડોશીમાં થાય છે પવન ચકરીનું કમ્પ્લીટ. જો તમારે શું કહેવાય છે કે અમારે પવન ચકરી કહેવાય, પવન ચકી જો જો અહીંયા ઊભી થાય જો પવન ચકી. તો આ તો શું કહેવાય એની કરણ કહેવાય, શું કહેવાય જે કહેવાતું આંકડીયો જો અહીંથી ને મોટો જો આ પવન ચકીનો ખાંપો જો. તો આ કેટલું લગભગ પોરું ઠેઠ કામ હાલે તો ઓન કમ્પ્લીટ થઈ જો. હવે એના પાંખડા લગાવવાના છે, એને આપણે બીજા વિડીયોમાં દઈશું કેટલી પવન ચકી કમ્પ્લીટ થઈ જો. આમ તો ઠેઠ લુણસરની સીમમાં છે જો, અત્યારે આટલી કમ્પ્લીટ થઈ. આપણે બીજો વિડીયો બનાવશું એમાં કેટલી પવન ચકી કમ્પ્લીટ થાય શી ખબર. પછી જો આનું જે ઓલું મોટું જે આવે ને એ બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું, ખાલી એના પાંખડા એક લગાવવાના બાકી છે જો.
બાકી આમાં વિડીયોથી તમને હાવ નાની લાગે, બાકી હાવ અમારે પડખે દુભી થાય છે. એક અહીંયા છે, બીજું બધું આમ છે, પણ એ શું કે વાડ આડી આવે છે. બાકી આ એક કમ્પ્લીટ થાય છે. તો આપણે બીજો વીડિયો બનાવશું તો પવન ચક્કી કિંમતમાં કમ્પ્લીટ થઈ જાય કે નથી થતી. હજી ચાલુ બાલુ કાંઈ નથી, જે કામ જ હજી કમ્પ્લીટ થાય છે. જો આ એનો આંકડિયો, જો આંકડિયો દિનથી ને મોટો છે. જો આ પવન ચક્કીનો ધોકો જે કહેવાતો દેશી ભાષામાં.